વિધાનસભાના સત્રનો આજે છેલ્લો દિવસ છે. ગૃહમાં અધ્યક્ષ શંકર ચૌધરીએ મોટી જાહેરાત કરી છે. વિધાનસભાની સમિતિઓની મુદ્દત વધારવા જાહેરાત કરી. નાણાકીય અને બિન નાણાકીય સમિતિઓની મુદ્દત વધારાઈ છે. આઠમા સત્ર સુધી સમિતિઓની મુદ્દત લંબાવાઈ છે. એસોસિએટ એડિટર સોનલ અનડકટ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી સોનલ, ચોમાસું સત્ર ચાલી રહ્યું છે, આજે કયા મુદ્દા પર વાત કરવામાં આવી અને ખેડૂતો માટે પણ એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે, શું ફાયદો થવાનો છે તેમને?
જી ધરતી, જે પ્રકારે આજે ચોમાસુ સત્રનો છેલ્લો દિવસ છે અને સવારથી પ્રશ્નોત્તરી કાળથી જે કાર્યવાહી છે તેનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મહત્વપૂર્ણ છે કે પ્રશ્નોત્તરી કાળમાં કૃષિ અને પ્રવાસન સહિતના જે વિભાગો છે તેના પ્રશ્નો રજૂ થયા હતા અને તેમાં શિક્ષણ વિભાગનો પણ પ્રશ્ન હતો, જેમાં કોંગ્રેસના ઇમરાન ખેડાવાલા અને શૈલેષ પરમાર તરફથી ખાસ તો આરટીઈ અંતર્ગત જે બાળકોને, ગરીબ બાળકોને ખાનગી શાળાઓમાં પ્રવેશ આપવામાં આવે છે અને ત્યારબાદ તેમની સાથે ગેરવર્તન થાય છે, તેમની સાથે ભેદભાવ રાખવામાં આવે છે, તે પ્રકારનો જે સવાલ છે તે ઉઠાવવામાં આવ્યો હતો અને શાળાઓની સામે ફોજદારી રીતે કાર્યવાહી કરવામાં આવે, શિક્ષણ વિભાગ માત્ર નોટિસ આપી અને સંતોષ ન માની લે, આવો જે મુદ્દો છે તે કોંગ્રેસના ધારાસભ્યો તરફથી ઉઠાવવામાં આવ્યો હતો, જેની સામે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આ સંદર્ભમાં જવાબ આપ્યો હતો કે શાળાઓની સામે કાર્યવાહી કરવામાં આવી છે અને તેમને નોટિસ પણ આપવામાં આવી છે. આ ઉપરાંત પ્રશ્નોત્તરીકાળ પૂર્ણ થયા બાદ જે બનાસકાંઠામાં હાલ અતિવૃષ્ટિની પરિસ્થિતિ સર્જાઈ છે અને તેના કારણે ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થયું છે, તો તે સંદર્ભે જે કોંગ્રેસના ધારાસભ્ય છે અમરતજી ઠાકોર, તેમના તરફથી પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશન પ્રથમ ઉઠાવવામાં આવ્યો, ત્યારબાદ તેમણે પોઈન્ટ ઓફ ઓર્ડર અંતર્ગત આ પ્રશ્ન ઉઠાવ્યો. જો કે નિયમ અનુસાર આ પ્રશ્ન એવો હતો કે જે પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશન કે પોઈન્ટ ઓફ ઓર્ડર અંતર્ગત આવી શકે તેમ ન હોવાથી અધ્યક્ષે તેમને ઠપકો આપ્યો હતો અને આ સમગ્ર મુદ્દો જે છે તે પોઈન્ટ ઓફ ઓર્ડરને લાયક ન હોવાનું કહી તેમને બેસી જવાનું જણાવતા અમરતજી ઠાકોર ગૃહમાં વેલમાં વચ્ચે ધસી આવ્યા હતા અને વેલમાં નીચે બેસી ગયા હતા, જેના પગલે સાર્જન્ટ પણ વેલ સુધી પહોંચી ગયા હતા અને તેમના વેલમાં ધસી જવાના કારણે ભાજપના ધારાસભ્યોએ હોબાળો કર્યો હતો. અને ત્યારબાદ જો કે અધ્યક્ષે શૈલેષ પરમાર જે છે દંડક છે તેમને ઠપકો આપ્યો હતો કે તેમના તરફથી ગૃહનું સિનિયર જે ધારાસભ્ય છે અમરતજી જેવા તેમને યોગ્ય મુદ્દા ઉપર પોઈન્ટ ઓફ ઓર્ડર જે ઉઠાવવાની જે જ્ઞાન છે તે આપવું જોઈએ. ત્યારબાદ જે આ સમગ્ર મામલો છે તે થાળે પડ્યો હતો. જો કે બનાસકાંઠાનો જે મુદ્દો છે તે પોઈન્ટ ઓફ ઓર્ડરને લાયક ન હોવાથી તે સંદર્ભમાં બેઠકમાં કોઈ ચર્ચા કરવામાં આવી ન હતી, પરંતુ આ મુદ્દા પર ભાજપ અને કોંગ્રેસના ધારાસભ્યોએ સામસામે હોબાળો કર્યો હતો. મહત્વપૂર્ણ છે કે આજની જે તાકીદની જાહેર અગત્યની બાબત પર કૃષિમંત્રી રાઘવજી ઠાકોરે આજે નિવેદન કર્યું હતું ને તે અંતર્ગત મહત્વપૂર્ણ જાહેરાત વિધાનસભામાં કરવામાં આવી હતી, જે મુજબ ખેડૂતોને જે સાધન સહાય આપવામાં આવે છે સરકાર તરફથી, તેની જે મુદ્દત છે તે લંબાવવામાં આવી છે. 22 સપ્ટેમ્બરથી જીએસટીમાં ઘટાડાની જે મુદ્દત છે, ઘટાડો છે તે લાગુ થવા જઈ રહ્યો છે અને તેના પરિણામે ખેતીના સાધનો સહિતની જે વસ્તુઓ છે તે સસ્તી થવા જઈ રહી છે. તો તેનો લાભ સીધો જ ખેડૂતોને મળે તે માટે થઈ અને કૃષિ મંત્રી તરફથી આજે જાહેરાત છે તે કરવામાં આવી હતી. સરકારે ખેડૂતોના સંદર્ભમાં મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેની જાહેરાત કૃષિમંત્રીએ કરી હતી અને તે મુજબ 30 સપ્ટેમ્બર સુધી, 30 સપ્ટેમ્બરથી જ્યારથી આ 22 સપ્ટેમ્બરથી જીએસટીનો ઘટાડો તમામ વસ્તુઓ પર લાગુ થવા જઈ રહ્યો છે, ત્યારે આગામી 30 દિવસ સુધી, 22 સપ્ટેમ્બરથી આગામી 30 દિવસ સુધી જે આ મુદત છે ખેડૂતોની સાધન સહાયની તે વધારવામાં આવી છે. આ ઉપરાંત જે મહત્વપૂર્ણ છે કે કારખાના સુધારા વિધેયક હાલ બળવંતસિંહ રાજપૂત ઉદ્યોગ મંત્રી રજૂ કરી રહ્યા છે. જોકે તેઓ જ્યારે વિધેયક રજૂ કરવા ઊભા થયા ત્યારે અધ્યક્ષ તરફથી તેમની ટકોર કરવામાં આવી હતી, જેમાં ઉદ્યોગ મંત્રી કરતા તેમના જે મુખ્ય સચિવ છે તેમનો વાંક અધ્યક્ષે સામે લાવ્યા હતા અને તેમનું કહેવું હતું કે ઉદ્યોગ મંત્રી જ્યારે વિધેયક રજૂ કરવા ઊભા થતા હોય છે ત્યારે જે આ વિધેયક છે તે માત્ર સરકારનું નથી હોતું, તે વિભાગનું પણ હોય છે અને માટે જ વિભાગના જે મુખ્ય સચિવ છે અને જે મુખ્ય અધિકારીઓ છે તેમને પણ ગૃહમાં હાજર રહેવું જરૂરી હોય છે. પણ ઉદ્યોગ વિભાગના જે મુખ્ય સચિવ અને મુખ્ય અધિકારીઓ જે છે તેઓ ઉપસ્થિત ન હતા, જેની નોંધ અધ્યક્ષે લીધી હતી અને તેના સંદર્ભમાં ઉદ્યોગ મંત્રીને તેમણે વિધેયક રજૂ કરતા અટકાવી અને આ મુદ્દો ગૃહના ધ્યાન પર મૂક્યો હતો અને તેમણે તાત્કાલિક સૂચના આપી હતી કે જે મુખ્ય સચિવ છે તેમને તાત્કાલિક ઉપસ્થિત કરવામાં આવે. જો કે ગૃહની કાર્યવાહી હજુ આગળ ચાલી રહી છે. હાલ જે વિધેયક છે તે ઉદ્યોગ મંત્રીએ રજૂ કર્યું છે અને તેના પર હાલ ગૃહમાં ચર્ચા ચાલી રહી છે. જી.
જી સોનલ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ચોમાસુ સત્રનો આજે અંતિમ દિવસ છે, ત્યારે ગૃહમાં આજે અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. વિધાનસભાની સમિતિઓની મુદ્દત વધારવાની જાહેરાત કરી છે.